સુરેન્દ્રનગર ખાતે ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો દ્વારા ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર ખાતે ઝાલાવાડના લોકો માટે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ડિસેમ્બર ત્રણ દિવસનો ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો યોજાયો, જેમાં ઝાલાવાડના લોકોને રોજગારી મળે, તેમના વ્યવસાયને લોકો સુધી લાભ મળે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી દ્વારા આર્થિક સદ્ધર થાય એવા પ્રયાસો સરકાર દ્વારા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજના પટાંગણમાં ત્રણસો જેટલા વિવિધ પ્રકારના ઉદ્યોગો, હસ્તકલા, પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત વસ્તુ, ગાય આધારિત પ્રોડક્ટ અને ખેત ઓજારોના સ્ટોલ કરવામાં આવ્યા હતા. ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપોનું ઉદ્ઘાટન સુરેન્દ્રનગર સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા દ્વારા કરવામાં આવ્યું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વર્તમાન અને પૂર્વ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝાલાવાડના લોકોને રોજગારી મળે અને અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારના લોકોની કલા કારીગરી તથા મહેનતથી બનાવેલ ચીજવસ્તુને માર્કેટમાં લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. અગાઉ પણ મેળા યોજાઈ ગયા, પણ આ વખતે ખેડૂતો તથા ગાય આધારિત ચીજવસ્તુઓ માટે પણ સ્ટોલ જોવા મળ્યા હતા.